જય દ્વારિકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? આપણો વ્લોગ જોતો હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાની સાંજ સાંજ થઈ ગઈ છે ને સાંજના વાગી ગયા છે સાડા ચાર જેવું ટાઈમ થાય છે. અને આજે આપણે મસ્ત મજાના સાંજના ટાઈમે મસ્ત મજાના નાહીને ધોઈને તૈયાર થઈ ગયા છીએ. જવાનું છે અંજાર ગાંધીધામ. આજે ઘણા બધા કામ છે, કેમ કે કાલે છે અમારા માતાજીનો પ્રસંગ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પહેલો દિવસ છે. અને આજે અત્યારે અમારે જવાનું છે અંજાર. અને એક ખુશખબરીની એક વાત છે, નાનકડી ખુશખબરી છે અમારા ઘર માટે, કે અમારી ગૌ માતા છે એને મસ્ત મજાનો વાછડીને જન્મ આપ્યો છે. તમને હું બતાવી દઉં. અને એમાંય વાછડી આવી છે. ઢીંગુ જો મસ્ત મજાની વાછડીને જન્મ આપ્યો છે. ગાય આપણને મારે નહીં ને કે આપણે બધું નીકળી જાય. એમ તો મારતી નથી. સોજી મારના મત ગૈયા મૈયા. વાછડી જો ખાલે તમે, રૂડી રૂપાળી વાછડી આવી છે. બાકી મસ્ત એકદમ વ્હાઈટ. થોડુંક મારે છે, પેલે મારતી નથી, ખબર નહીં. રોજ ચરો ખવડાવી, તુજકો ખાના હમ દેતે હે. બે ત્રણ વર્ષથી વાછડા આપ્યા હતા, આ ફેરે વાછડી આવી છે. હમ કુછ નહીં કરેંગે, આપકા બચ્ચા વો હમારા બચ્ચા. ફાઇનલી મિત્રો વાછડીને જન્મ આપ્યો છે, આપણે મળી લીધું છે એમને. અને હવે આપણે થોડી વારમાં નીકળવાનું છે અંજાર જવા માટે, કેમ કે અંજાર થોડું કામ છે, પછી ગાંધીધામની અંદર પણ થોડું ઘણું કામ છે. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. લાઇક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. તમારો સપોર્ટ અમને આપતા રહેજો. તો ચલો હવે મળીએ અંજાર નીકળીએ પછી.
ફાઇનલી મિત્રો આપણે બેસી ગયા છીએ ગાડીમાં, ગાડીમાં બેસી ગયા છીએ અને હવે જવાનું છે અંજાર. અંજાર જવાનું છે, અંજાર જઈને પાછું રિટર્ન ગાંધીધામ જવાનું છે. એટલે સાડા ચાર વાગ્યા છે ને નવ દસ વાગી જશે આજના કામમાં, કેમ કે કામ ઘણું બધું છે અને એમાંય આપણા વ્લોગ શૂટ થાય એ બહુ મોટી વાત કહેવાય. તો મિત્રો હવે નીકળીએ અંજાર જવા માટે અને પછી જશું ગાંધીધામ. તમે વ્લોગમાં જોડાઈ રહેજો. ફાઇનલી આપણે ફાઇનલી મિત્રો ચાર સાડા ચાર પછી નીકળ્યા હતા, પાંચ વાગે જેવું પહોંચી આવ્યા હતા અને અત્યારે સાડા છ જેવું ટાઈમ થાય છે અને અંજારનું કામ હજી નથી પહોંચ્યું પત્યું અને હજી ગાંધીધામ જવાનું છે. ગાંધીધામે એક કલાક દોઢ કલાકનું કામ છે. કામ પે કામ હે ઓર ટાઈમ કમ હે. અને અત્યારે આપણે અંજારની બજારમાં ગાડીમાં બેઠા બેઠા માખીયું મારી રહ્યા. ફેમિલીવાળા બધા અંદર લેવા ગયા છે. એટલું બધું લેવાનું હે કે બોલો હજી ફ્રી નથી થયા. હવે આપણે કોલ કરી લઈએ એકવાર, ને કે કહી દઈએ કે આપણે નીકળી જઈએ. ગાડીમાં એસી ચાલુ રાખી છે, બેઠા પડ્યા એ માખી મારવાનું થાય. જલ્દી જલ્દી ફટાફટ એ લોકો આવી જાય તો આપણે નીકળી જઈએ ગાંધીધામ જવા માટે. ગાંધીધામથી પહેલે તો અંજારથી ઘરે જ જવું પડશે, ઘરે જઈને પછી ગાંધીધામ. એટલે ઈ લો આ કામ તો બધું એ લોકોનું જ છે, આપણું તો બધું બાકી જ છે હજી. અને તમને હું એક કેવો વસ્તુ કહેવા માંગીશ કે કાલે અથવા પરમ દિવસ માતાજીનો ફૂલ વ્લોગ હું નાખીશ. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એક દિવસીય જે ત્રણ દિવસીય છે, કાલનો હું નાખીશ. એ વ્લોગ તમે જોવાનું ભૂલજો નહીં, કેમ કે માતાજીની જે વિધિ, હવન અને મૂર્તિનું જે બધું વિધિઓ હશે એ તમને હું બતાવીશ. અમારા ભુવાજી, સંતો, મહંતો બધા આવશે. એ વ્લોગ તમે જોજો, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલજો નહીં. જેટલું બનશે એટલું આપણે બનાવશું વ્લોગ, મોટો બનશે એટલો. અને સબસ્ક્રાઈબર ઓછા આવે છે, વ્યૂ એ બહુ ઓછા આવે છે. હમણાં તો વ્યૂ બહુ ઘટી ગયા છે. સપોર્ટ કરો યાર. તો ચલો થોડી વારમાં આપણે હવે નીકળી જઈએ ગાંધીધામ. ગાંધીધામ જઈએ પછી ગાંધીધામ વ્લોગ કન્ટિન્યુ કરીએ. મળીએ, ચલો બાય બાય.
તો ફાઇનલી મિત્રો, અંજારનું કામ હતું એ તો પતાવીને આપણે આવી ગયા છીએ અને હવે નીકળી ગયા છીએ ગાંધીધામ જવા માટે. કંઈક આઠ વાગી ગયા છે. સ્ત્રીઓનું કામ કેવું હોય, કલાકો બગાડવાનું જોઈએ, તમે સમજી શકો છો ને તમે. તો હવે આપણે નીકળી ગયા ગાંધીધામ જવા માટે. ગાંધીધામમાં બહુ ખરીદી કરવાની બાકી છે હજી, અને સલૂન પણ સલૂનમાં પણ જવાનું છે. અને અત્યારે આપણે જઈએ છીએ કપડાવાળાની દુકાન. ચલો મળીએ ત્યાં જઈને. Bye bye. Finally મિત્રો, પહેલે આપણે ગયા હતા સલૂનમાં અને હવે જવાનું છે કપડાં લેવા. સલૂનમાં પહેલે એટલે ગયા કે સલૂન પછી બંધ થઈ જવાનું હતું, સાડા નવ જેવું ટાઈમ થાય એટલે. એટલે પહેલે આપણે સલૂનમાં લઈ ગયા અને હવે આપણે જઈએ છીએ ગાંધીધામ કપડાં લેવા માટે. કપડાની મોસ્ટ ઓફ દુકાન તો દસ વાગ્યા પછી બંધ થઈ જાય છે. તો પહેલે આપણે સલૂનનું કામ પતાવે એવું હતું. કપડાં તો કદાચ લેવાય ના લેવાય તો don't worry. તો ચલો ઝપાટે ઝપાટે આપણે ગાંધીધામ બજાર, આમ ગાંધીધામ બજાર છે પણ થોડોક અંતર હોય ને બે વચ્ચે. ચલો મિત્રો, મળીએ હવે ગાંધીધામ પહોંચીને અને હવે ડાયરેક્ટ મળીએ ઘરે જઈને. Bye bye. જમવાનું બાકી જ છે હજી. આપણે મસ્ત ગાંધીધામની અંદર તો જમવું છે જ નહીં, કાંઈ કેવું જ નથી મારે ગાંધીધામના જમવા વિશે. આપણે હવે જમશું તો ઘરે જઈને જ. Bye bye. Finally મિત્રો, અત્યારે આપણે નવ વાગે અને પહોંચી આવે છીએ ગાંધીધામ બજારની અંદર અને હવે કપડાની દુકાને પહોંચી આવે છીએ. તો પહેલે મસ્ત મજાના કપડાં આપણે લઈ લઈએ અને પછી નીકળી જાય ઘરે જવા માટે. અને તને હું તમને હું રિટર્નમાં એક મસ્ત મજાની વસ્તુ બતાવીશ કે ગાંધીધામમાં રામનવમીની ખતરનાક તૈયારી ચાલુ છે. હું હમણાં બે ચાર દિવસથી ગાંધીધામ બાજુ નહોતો આવ્યો એટલે મને ખ્યાલ નહોતો, પણ તમને હું બધા લોકોને રિટર્નમાં બતાવીશ, તમે જોજો. ખાલી આ સીન જ જોઈ લો તમે, ખાલી આમ કેટલું ખતરનાક રીતે બનાવેલું છે. એટલે આખા ગાંધીધામની અંદર આવી રીતના લાઇટ ડેકોર કરવામાં આવેલું છે, તમે જોઈ શકો છે ને. બાકી રામનવમીની તૈયારી, ગાંધીધામની ફૂલ ફૂલ તૈયારી, તાળામ તોડ તૈયારી કહી શકાય. આખું ગાંધીધામ સજાવેલું છે. ચલો મિત્રો, હવે ફટાફટ આપણે કપડાં લઈ લઈએ, કપડાં લઈને ઘરે નીકળી જઈએ, જમવાનું બાકી છે. બાય બાય, મળીએ. મિત્રો, રામનવમીની તૈયારી ખતરનાક ધામધૂમથી ચાલુ, તમે જોઈ શકો ગાંધીધામની અંદર. મતલબ કે રામનવમી, ચેટીચાંદ, ઝૂલેલાલ, મહાવીર જયંતિ બધા ભેગે થઈને મતલબ એકતામાં જોઈ શકો તૈયારી તમે હાલે.
ખતરનાક હો, બાકી દિમાગ કામ ના કરે. લાઇટિંગનું તો આમ અલગ જ આખું હોય. ક્યારેક આવવું પડશે ફોટો શૂટ કરવા માટે. મસ્ત ખતરનાક સજાવ્યું હોય, બાકી મોજ પડી જાય બાકી. તો મિત્રો, આપણે ખરીદી કરી લીધી છે અને હવે જઈએ છીએ આપણે ઘરે. તો મિત્રો, વ્લોગમાં લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. હવે મળીએ બીજા વ્લોગમાં. Bye bye. ચલો તો હવે મળીએ બીજા વ્લોગમાં. Bye bye.